મારી પાસે એક ક્યુબ છે. આ ક્યુબ છે, આ અનસોલ્વ છે. આ જોઈ લ્યો તમે બધી બાજુ, આ ક્યુબને તમે ચારે બાજુ જોઈ લ્યો. આ અનસોલ્વડ ક્યુબ છે, એટલે કે આ ક્યુબ છે ને એ સોલ્વ કરેલો નથી. હવે મારી પાસે એક બોક્સ છે. જો આ બોક્સનું ઢાંકણું જોઈ લ્યો, એ સિવાય આ બોક્સ જોઈ લ્યો. આ બોક્સ છે ને બિલકુલ ખાલી છે. આની અંદર હું હાથ નાખું છું. આ બોક્સ તમે જોઈ લ્યો, બોક્સ બિલકુલ ખાલી છે. હવે હું તમને એક સિમ્પલ એક નાનું એવું મેજિક દેખાડવાનો છું. હું તમને એક પ્રશ્ન પૂછું કે આવું કોઈ પણ ક્યુબ હોય, આવું કોઈ પણ ક્યુબ તો અનસોલ્ડ હોય તો તમે કેટલી વાર તમે લાગશે એને સોલ્વ કરતા? કેમ કે ખૂબ જ મગજ દોડાવવું પડે એવું કામ હોય છે. ઘણા મિત્રોને આવડતું હોય છે, પણ હું તમને અત્યારે અહીંયા દેખાડું. આ જો અનસોલ્ડ ક્યુબ છે, આ ક્યુબ, આને હું આ બોક્સ છે, બોક્સની અંદર હું નાખું છું. તમારી જો નજર સામે જ છે, કોઈ અનકટ વિડીયો નથી. વિડીયો નિહાળજો પૂરેપૂરો. હવે આની ઉપર હું આ ઢાંકું છું અને આના ઉપર હું મેલી વિદ્યા કરું છું, મસ્કરી કરું છું. મેલી વિદ્યા નથી કરતો, પણ શબ્દ પ્રયોગ કરવો પડે જાદુની અંદર. હવે તમે જોઈજો, આ ઢાંકણું છે જે દેખાડ્યું તમને એ. હવે આ બોક્સમાંથી આ ક્યુબ હું બહાર કાઢું છું અને આ આ જોઈ લ્યો, આ ખાલી જ છે, પૂરેપૂરી આ ખાલી છે. આ ક્યુબ તમે જુઓ, આ ક્યુબ જો બધી બાજુ દેખાડું તમને, ક્યુબ છે ને પૂરેપૂરું સોલ્વ થઈ ગયું છે. હમણાં જ્યારે અંદર નાખ્યું ને ત્યારે એ ક્યુબ છે ને અનસોલ્ડ હતું અને અત્યારે સોલ્વ થઈ ગયું છે. મારે ખાલી એક મિનિટ થઈ, એક મિનિટે ન થઈ, ખાલી થોડીક સેકન્ડ થઈ, કેમ કે મેં વાત વધારે કરી હતી, નહીંતર એક સેકન્ડ પણ ન થાત આને સોલ્વ કરતા.